નમસ્કાર, સ્વાગત છે આપનું મારા કિચનમાં. હું સિદ્ધિ કમાણી તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારા વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ ગ્રુપમાં શેર કરો. તો આપણે ફરાળ કે હોય ત્યારે આપણે ઘરમાં કંઈ પણ નવી ફરાળી વાનગી બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે ખૂબ જ ટેસ્ટી અને ફટાફટ બની જતા ફરાળી ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવતા શીખીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. વ્રત કે ઉપવાસ હોય ત્યારે ખૂબ જ ટેસ્ટી એવા અને ફક્ત 10થી 15 મિનિટમાં બની જતા ફરાળી ઢોકળા બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. આપણે તેલની જરૂર પડશે એટલા માટે મેં તેલ લીધું છે. અહીંયા મેં 1 કપ મોરી અને દળી અને એનો લોટ કરીને લીધો છે અને 1/4 કપ મેં સાબુદાણાને દળી, ઘરે દળી શેકી અને દળી લીધા છે અધકચરા, જેથી એકદમ મસ્ત પાવડર બની જાય એનો, એટલા માટે 1/4 કપ મેં સાબુદાણાનો પાવડર લીધો છે. જરૂર મુજબ પાણીની જરૂર પડશે એટલા માટે મેં પાણી લીધું છે. અહીંયા એક મોટું બટાકું મેં લીધું છે કાચું. અહીંયા 5થી 7 મીઠા લીમડાના પત્તા વઘાર માટે લીધા છે. શેકેલા જીરાનો પાવડર અડધી ચમચી લીધો છે, અડધી ચમચી ખાંડ, 2 મોટી ચમચી ખાટું દહીં લીધું છે, 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ, એક લીલા મરચાંના ટુકડા કરીને વઘાર માટે મેં અહીંયા લીધા છે, 1 ચમચી સફેદ તલ વઘાર માટે મેં અહીંયા લીધા છે, 1/4 ટીસ્પૂન મરી પાવડર, 1 નાની ચમચી સિંધાલું નમક, 2 મોટી ચમચી ઝીણી સમારેલી કોથમીર, 1 ચમચી લીંબુનો રસ અને ચપટી બેકિંગ સોડા લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી અને યુનિક એવા ઇન્સ્ટન્ટ ફરાળી ઢોકળા. હવે આપણે અહીંયા ઇન્સ્ટન્ટ ફરાળી ઢોકળા બનાવવા માટે અહીંયા જે મેં કાચું બટાકું લીધું હતું તેની આપણે આવી રીતે પિલર વડે છાલ નીકાળી લેશું અને આપણે એને ટુકડામાં સમારવાની છે. તો આપણે આવી રીતે પહેલા બટાકાની છાલ નીકાળી લેવાની છે. અહીંયા મેં કાચા બટાકાની છાલ નીકાળી લીધી છે. તો હવે આપણે એને આવી રીતે બે ટુકડા કરી લેશું અને બે પાર્ટ કરી અને એમાંથી મોટા મોટા ટુકડામાં બટાકાને આપણે સમારી લેવાનું છે. તો આવી રીતે આપણે બટાકાને ટુકડામાં સમારી લેશું. હવે આપણે ઢોકળાનું બેટર બનાવવાનું છે. તેના માટે આપણે જે બટાકાને છાલ કાઢી કાચા બટાકાના ટુકડા કર્યા હતા એને આપણે ક્રશ કરવાના છે. તેના માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે. એની અંદર આપણે અહીંયા જે બટાકાના ટુકડા કર્યા હતા તે એડ કરી દઈશું. એની અંદર આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું એટલે એ ક્રશ થઈ જાય. અને આપણે અહીંયા જે 2 ચમચી દહીં લીધું હતું તે પણ એડ કરી દઈશું. અને હવે આપણે બધી જ વસ્તુને એકદમ મસ્ત પેસ્ટ બનાવી લેશું.
અહીંયા મેં આદુ મરચાં, બટાકા અને દહીંની મસ્ત પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. હવે આપણે ઢોકળાનું બેટર રેડી કરવાનું છે. તેના માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધું છે. એની અંદર આપણે જે અહીંયા અડધો એક કપ મેં મોરૈયાનો લોટ લીધો હતો દળીને, તે અહીંયા એડ કરી દઈશું. અને અહીંયા મેં સાબુદાણાનો 1/4 કપ લોટ કર્યો હતો તે પણ એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર અહીંયા જે મેં ખાંડ લીધી હતી, ખાટો મીઠો આપણો ઢોકળાનો ટેસ્ટ આવે એટલા માટે, તે એડ કરી દઈશું. અહીંયા મેં નમક લીધું હતું તે એડ કરી દઈશું. અને હવે આપણે અહીંયા જે પેસ્ટ બનાવી હતી બટાકાને આદુ મરચાંની ને દહીંની, એ એડ કરી દઈશું અને બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું વ્યવસ્થિત રીતે વિસ્કર વડે, જેથી આપણે પાણીની જરૂર પડે તો આપણે થોડું પાણી એડ કરી શકીએ એટલા માટે. તો પહેલાં મિક્સ કરી અને ચેક કરી લેવાનું. આપણે પાણીની જરૂર પડશે તો હજુ આપણે થોડું પાણી એડ કરવું પડશે. તો અહીંયા આપણે જે પાણી લીધું છે એ આપણે મિક્સર જારમાં ક્રશ કર્યું છે, એની અંદર થોડું અડધું પાણી હું એડ કરીને આવી રીતે હલાવી અને આપણે બેટરની અંદર એડ કરી દઈશું અને વ્યવસ્થિત રીતે પાણીને પણ બેટરમાં મિક્સ કરી લેશું. આવી રીતે એક જ વેમાં ફેરવતા ફેરવતા આપણે મિક્સરની અંદર બેટરમાં મિક્સ કરવાનું છે, જેથી આપણું બેટર એકદમ સ્મૂથ બને. તો આવી રીતે આપણે મિક્સર બધું મિક્સ કરી અને બેટરને રેડી કરી લેશું. અહીંયા મેં ઢોકળાના બેટરને મસ્ત રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે અહીંયા ઝીણી સમારેલી કોથમીર લીધી હતી તે આપણે થોડી એડ કરી દઈશું અને થોડી ગાર્નિશિંગ માટે રાખી દઈશું. અને હવે આપણે કોથમીરને મિક્સ કરી અને બેટરને 10 મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું. આપણું ઢોકળાનું બેટર રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં અહીંયા મેં સ્ટીમરની અંદર પાણી એડ કરી અને ગરમ થવા માટે રાખી દઈશું, જેથી ફટાફટ ગરમ થઈ જાય પછી જ આપણે ઢોકળાની પ્લેટમાં બેટર એડ કરવાનું છે, જેથી આપણા એકદમ સોફ્ટ ઢોકળા બને. ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવા માટે આપણે બેટરને 10 મિનિટ રેસ્ટ કરવા માટે રાખ્યું હતું. તો આપણું બેટર 10 મિનિટ રેસ્ટ થઈને મસ્ત રેડી થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર 1થી 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું, જેથી એકદમ સોફ્ટ આપણા ઢોકળા બને. અને આપણે અહીંયા જે સોડા લીધા હતા ચપટી, તે એડ કરી દઈશું અને એની ઉપર આપણે લીંબુનો રસ એડ કરી દઈશું અને ફટાફટ આપણે એને મિક્સ કરી લઈશું, જેથી આપણા ઢોકળા એકદમ પોચા અને સોફ્ટ બને એટલા માટે. તો હવે આપણે ફટાફટ મિશ્રણને મિક્સ કરી લેવાનું છે અને એક જ વેમાં આવી રીતે ફેરવી અને મિક્સ કરવાનું છે. આપણો બેટર રેડી થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર આપણે પ્લેટની અંદર એને બેટરને એડ કરવાનું છે ઢોકળા બનાવવા માટે. તો અહીંયા હું થોડું તેલ પ્લેટની અંદર એડ કરીને આવી રીતે આપણે ઢોકળાની પ્લેટમાં બ્રશ વડે ફરતી સાઈડ તેલ લગાવી દઈશું, જેથી આપણા ઢોકળા આસાનીથી બહાર નીકળી જાય ચીપક્યા વગર ક્યાંય પણ. તો આવી રીતે આપણે તેલ સ્પ્રેડ કરી અને પછી જ આપણે એની અંદર બેટર એડ કરવાનું છે અને પછી આપણે એને સ્ટીમ કરવા માટે રાખી દઈશું. તો હવે આપણે બેટરને પ્લેટની અંદર આવી રીતે એડ કરી દઈશું અને આપણે આવી રીતે થપથપાવીને બધે આપણે બેટરને ફેલાવી દેવાનું છે. વ્યવસ્થિત બધે ફેલાઈ જાય પછી આપણે એની ઉપર અહીંયા જે શેકેલા જીરાનો પાવડર મેં લીધો હતો તે સ્પ્રિંકલ કરી દઈશું અને અહીંયા આપણે મરી પાવડર લીધો હતો તે સ્પ્રિંકલ કરી દઈશું અને અહીંયા સફેદ તલ લીધા હતા તે સ્પ્રિંકલ કરી દઈશું. અને હવે આપણે આપણું પાણી ગરમ થાય એટલે પ્લેટને સ્ટીમ કરવા માટે રાખી દઈશું. ઢોકળા બનાવવા માટે આપણે પાણી ગરમ કરવા માટે રાખ્યું હતું, તે પાણી ગરમ થઈ ગયું છે. તો આપણે જે ઢોકળાની પ્લેટ બેટર રેડ કરીને રેડી કરી છે તેને આપણે આવી રીતે સ્ટીમરની અંદર મૂકી દઈશું અને ઢાંકણ બંધ કરી અને આપણે એને 10 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. આપણે ઢોકળાને સ્ટીમ કરવા મૂક્યા હતા, એને 10થી 15 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ઢાંકણ ખોલી અને ઢોકળાને ચેક કરી લેશું. આપણા ઢોકળા મસ્ત ફૂલી અને રેડી થઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને ઢોકળાની પ્લેટને બહાર નીકાળી અને થોડી વાર માટે ઠંડી થવા દઈશું. ઢોકળા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે ઢોકળાની ઉપર એડ કરવાનો વઘાર કરી લેશું. તો એના માટે મેં અહીંયા એક વઘારિયું લીધું છે. હવે આપણે એની અંદર 1થી 1.5 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને તેલને ગરમ થવા દેશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો તેલની અંદર આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને હવે અહીંયા આપણે જે સફેદ તલ લીધા હતા તે એડ કરી દઈશું, લાલ લીલા મરચાં એડ કરી દઈશું અને આપણે અહીંયા મીઠા લીમડાના પત્તા એડ કરી દઈશું. અને હવે વઘારને આપણે ઢોકળાની પ્લેટ ઉપર રેડવાનો છે. હવે આપણે જે વઘાર કર્યો છે તેને આવી રીતે આપણે ઢોકળાની પ્લેટમાં બધે જ લાગી જાય તેવી રીતે આપણે વઘાર રેડી દઈશું અને આપણે એને વ્યવસ્થિત રીતે ફેલાવી દઈશું. તો હવે આપણે ઢોકળાના વઘારને આવી રીતે વ્યવસ્થિત રીતે બ્રશ વડે બધે જ ફેલાવી દેવાનો છે અને પછી આપણે એને ચપ્પા વડે નાના નાના ચોરસ ટુકડામાં કટિંગ કરી લેશું. તો આવી રીતે આપણે વઘાર કરી અને મસ્ત રીતે બધે જ લાગી જાય તેવી રીતે આપણે એને સ્પ્રેડ કરી દઈશું અને હવે આપણે એને ચપ્પા વડે ટુકડા કરી લેશું. આવી રીતે ફરતી સાઈડ ચપ્પુ પેલા ફેરવી દેવાનું, જેથી સાઈડની કિનારીથી આપણા ઢોકળા એકદમ છૂટા થઈ જાય. અને હવે આપણે આવી રીતે ચપ્પા વડે નાના નાના ટુકડામાં, ચોરસ ટુકડામાં ઢોકળાને કટ કરી લેશું અને ઢોકળાને બહાર કાઢી અને આપણે ચટણી સાથે એને સર્વ કરી લેશું. ગરમા ગરમ ઢોકળા ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે ક્યારે પણ જ્યારે પણ ફરાળ હોય ત્યારે આ ઢોકળા જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે આવી રીતે ઢોકળાને નીકાળી લેશું અને સર્વ કરી લેશું. આપણા ઢોકળા એકદમ મસ્ત ફૂલેલા ફૂલેલા બન્યા છે. તો હવે આપણે એને સર્વ કરી લેશું.
ઘરમાં કોઈને વ્રત કે ઉપવાસ હોય ત્યારે એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા ફરાળી ઢોકળા ઇન્સ્ટન્ટ અહીંયા તૈયાર છે. આ ઢોકળા 10થી 15 જ મિનિટમાં બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે પણ જ્યારે વ્રત કે ઉપવાસ કંઈ પણ હોય ત્યારે આ ઢોકળા જરૂરથી ટ્રાય કરજો અને તમારા ઢોકળા કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી અવનવી વાનગીઓ માટે આપણે મળતા રહીશું. Thanks for watching.